જય સ્વામિનારાયણ મિત્રો, આપ સૌ જાણો છો તે પ્રમાણે જેમ સમય આગળ વધે છે તેમ દરેક ફિલ્ડમાં પ્રગતિ થાય છે, દરેક ફિલ્ડમાં નવું શોધાય છે અને હવે ઇન્ટરનેટ અને માહિતીના સમયમાં એ વસ્તુ લોકોને માહિતીમાં ઝડપથી આવતી જાય છે અને દરેક વસ્તુનું લોકોના માનસપટમાં એક ચિત્ર ઊભું થયેલું હોય છે. તે જ પ્રમાણે મેડિકલ ફિલ્ડમાં પણ હરણફાળ જેવો પ્રગતિનો યુગ ચાલી રહ્યો છે. આપ સૌને યાદ હશે કે આજથી 25-30 વર્ષ પહેલાં જ્યારે કોઈ બીમાર પડે ત્યારે સેલ્ફ ટ્રીટમેન્ટ જેવી કોઈ વસ્તુ હતી નહીં. તે વખતે ઘરના સામાન્ય જે ઉપચારો હોય તે કરવાથી ન સારું થાય તો આજુબાજુમાં કોઈક ડૉક્ટર પાસે જઈ સંપૂર્ણ શ્રદ્ધાથી જે રંગીન દવા આપે તે દવા લઈને આપણે એને મટાડતા હતા. પણ હવે ખાસ કરીને કોરોના પછી અથવા તો ઇન્ટરનેટના સમયમાં લોકોના માનસપટમાં વિવિધ દવાઓ અને વિવિધ તપાસોનો એક દ્રશ્યપટ અંદર રજૂ થયેલો હોય છે, જેને કારણે સમાજમાં આજકાલ જાતે પોતાની ટ્રીટમેન્ટ કરવાની કાં તો પછી જાતે બીજાની ટ્રીટમેન્ટ કરવાનો દોર ધીરે ધીરે વધતો જાય છે. વ્યક્તિ પોતે જાતે ટ્રીટમેન્ટ લે કાં તો ફાર્મસિસ્ટ પાસે જઈને જે કહે તે પ્રમાણે સારવાર લે અને આ રીતે પોતાની ટ્રીટમેન્ટ કરતો હોય છે. આજનો આપણો ટોપિકનો વિષય એ છે કે જો આ પ્રકારે સારવાર કરવાથી તેનાથી શું નુકસાનો થવાના સંભવિત શક્યતાઓ રહેલી છે. સૌથી પહેલાં તો કોઈપણ મેડિકલ ફિલ્ડમાં સારવાર કરવા પહેલાં એક ચોક્કસ પદ્ધતિ હોય છે કે જેમાં દર્દીની તપાસ દ્વારા, એની સ્થિતિ દ્વારા, એના વાઇટલ સિસ્ટમિક એક્ઝામિનેશન દ્વારા અને જરૂર પડે તો અમુક તપાસ દ્વારા એક નિદાન સુધી પહોંચવાની પદ્ધતિ હોય છે. જ્યાં સુધી તમે પ્રોપર નિદાન સુધી પહોંચતા નથી ત્યાં સુધી સારવારમાં મેડિકલ પ્રોફેશનલ દ્વારા પણ ભૂલ થવાની સંપૂર્ણ શક્યતાઓ રહેલી હોય છે. અને જો તમે સારવારમાં નિદાન કર્યા પહેલાં ચાલુ કરવાથી ભૂલમાં પરિણમો તો એનું ખરાબ પરિણામ પણ ક્યારેક આવી શકતું હોય છે. માટે દરેક વ્યક્તિએ સમજવું જરૂરી છે કે મેડિસિન એ નિદાન થયા પછી શરૂ થતી પદ્ધતિ છે, એ સીધે સીધી ચાલુ કરવાની વસ્તુ નથી. So diagnosis is very important before treatment, જે સેલ્ફ ટ્રીટમેન્ટમાં જોવા મળતી નથી. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે એડવર્સ ઇફેક્ટ્સ. જ્યારે કોઈક વ્યક્તિ સેલ્ફ ટ્રીટમેન્ટ કરે છે ત્યારે તે વ્યક્તિની ઉંમર, તે વ્યક્તિના પલ્સ બીપી, તે વ્યક્તિની બીજી બીમારીઓ જેમ કે બીપી, ડાયાબિટીસ, તે વ્યક્તિની દવાની ઇફેક્ટ થવાની તાસીર, આ બધા ફેક્ટર્સને જોયા વગર અથવા તો વ્યક્તિને પ્રેગ્નન્સી છે કે નહીં, કે કોઈ વ્યક્તિને આ દવા આપી શકાય તેમ છે કે નહીં, આ પરિમાણોનો વિચાર કર્યા વિના જ સીધી ટ્રીટમેન્ટ ચાલુ થાય છે અને આ ટ્રીટમેન્ટ કરવાથી વ્યક્તિની અવયવો પર અને બીજી બધી તકલીફો થવાની શક્યતાઓ વધી જાય છે. માટે ખૂબ જરૂરી છે કે કોઈપણ દવા લખતા પહેલાં એ પેશન્ટની પ્રોફાઇલ સાથે સુસંગત છે કે નહીં એ નિદાન પછી નક્કી કરવાનું બીજું પગથિયું હોય છે. ત્રીજું પગથિયું એ છે કે જ્યારે તમને તાવ આવે ત્યારે જાતે જ જો એન્ટીબાયોટિક્સ લેવાનું શરૂ કરો તો એક તો એન્ટીબાયોટિકનું સિલેક્શન, એન્ટીબાયોટિકનો ડોઝ, એન્ટીબાયોટિકની ફ્રીક્વન્સી, એન્ટીબાયોટિક કેટલા સમય માટે આપવું ન આપવું અને એ એન્ટીબાયોટિક જે તે વજન, હાઇટની સાથે સુસંગત છે કે નહીં તે ન કરવામાં આવે તો મોટામાં મોટો ભય એ છે કે એ બેક્ટેરિયા કે વાયરસ તાત્કાલિક એ એન્ટીબાયોટિક સામે રેઝિસ્ટન્સ પ્રાપ્ત કરે છે. હવે એન્ટીબાયોટિક્સ સમાજમાં ઓછી છે, આપણી પાસે નવી એન્ટીબાયોટિક શોધાવાની પ્રક્રિયા પણ ખૂબ ધીમી છે. આવી પરિસ્થિતિમાં જો જ્યારે ખરેખર જરૂર હોય ત્યારે એન્ટીબાયોટિક કામ ન કરે તો આપણા માટે જીવનનું જોખમ ઊભું કરી શકે તેમ છે. બીજું કે એક વ્યક્તિ પોતે એન્ટીબાયોટિકનો વપરાશ જાતે નથી કરતો, પણ એને એવી વ્યક્તિ સામેથી ઇન્ફેક્શન લાગે છે કે જેણે ભરપૂર એન્ટીબાયોટિક્સ જાતે લીધી હોય, તો તે વ્યક્તિને લાગેલું ઇન્ફેક્શન સીધું જ રેઝિસ્ટન્ટ ઇન્ફેક્શન હોય છે કે જેનું પરિણામ એ વ્યક્તિ માટે ખરાબ આવી શકે છે. માટે આપણી સામાજિક જવાબદારી છે કે આપણે આડેધડ દવાઓનો ઉપયોગ ન કરતા નિયમ પ્રમાણે દવાઓનો ઉપયોગ કરવો જોઈએ. અને ચોથી વસ્તુ, આપણે વેસ્ટર્ન કન્ટ્રીઝમાં જોઈએ છે કે ત્યાં ઓવર the counter અમુક મેડિકેશન્સ ટાઈમ બિંગ આપતા હોય છે, પણ આપણે ત્યાં એવી કોઈ જ સિસ્ટમ નથી કે અમુક દવાઓનું રિસ્ટ્રિક્શન આપણે કરી શકીએ કે જેને કારણે એનો વપરાશ કોઈ ક્વોલિફાઈડ ડૉક્ટર જ્યાં સુધી પ્રિસ્ક્રિપ્શન લખીને ન આપે ત્યાં સુધીનો વપરાશ ન થાય. માટે આપણે સૌની જવાબદારી છે કે આપણે કોઈપણ મેડિસિન્સ, તે આયુર્વેદ હોય, એલોપેથી હોય, હોમિયોપેથી હોય કે કોઈપણ નેચરોપેથી હોય, એનું સેવન કોઈ એના સ્પેશિયાલિસ્ટને બતાવ્યા વગર જાતે ન કરવું જોઈએ. મિત્રો, તો આ પ્રકારે આપણે આપણી ટ્રીટમેન્ટને મેડિકલ પ્રોફેશનલ સાથે સંલગ્ન થઈને કરીએ અને આ બધા ભયસ્થાનોથી આપણે બચીએ.
SGVP Holistic Hospital, allopathy, Ayurveda એવં યોગ.